हे प्रभु अर्ज हमारी, मोर मनोरथ जानो स्वामी, बसहु हृदय में अंतर्यामी, बसहु हृदय में अंतर्यामी। बहुत दवा करा कर हारे, अब है बाबा तेरे सहारे। कुल का दीप जलाओ मेरे, शरण खड़ी हूँ आए मैं तेरे, शरण खड़ी हूँ आए मैं तेरे। जय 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 भेरू नाथ तुम्हारी, लाल लागे सरकार तुम्हारी। जय मेरू दरबार के दाता, भरहु गोद मेरी जगत विधाता, भरहु गोद मेरी जगत विधाता, भरहु गोद।
સાથિયા કરી બીજે તો આપણે ઉમરા પૂજનની કાંઈ એટલી બધી વિધિ આવડે નહીં. હમણાં તો ખાલી જો હું પોતું મારી ધોઈ અને ખાલી સાથિયા કરી લઈ માતાજીને આગમન કરવા. જય બહુચરમાં. જય બહુચરાજીમાં, જય મેલડીમાં. સૌનું સારું કરજો. મેં તો કંઈ જાણતા નથી, હું તો ખાલી સાથિયા કરું.
હેલો મિત્ર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? જો આજ તો આઠ સાડા આઠ થઈ ગયા છે. ટિફિન નથી બનાવવાનું એટલે આજ મોડા ઉઠ્યા છે. જો દીવાબત્તી બધું કરી લીધું કામ, હવે છે લોટ બાંધી લઉં અને છે ને નાસ્તો બનાવી લઈ. તમે બધા નાસ્તો કરવા આવજો.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સૌનું સારું થાય.
જો નાસ્તો કરવા બેસી ગઈ છે. આ નાસ્તામાં છે ને કાંઈ એવું નથી બનાવ્યું, પરોઠા અને રોટલી છે અને દૂધ ને ચા અને ઘી. આ ટિફિન નહોતું બનાવવાનું તો બેને હારે નાસ્તો કરવાનું ભેગું થયું, નહીંતર હું બનાવતી હોય અને રાજેશ નાસ્તો કરી લઈ. ચલો હવે નાસ્તો અમે કરી લઈએ ને પછી પાછા મળશી. ચાલો ફ્રેન્ડ, જો કામ બામ બધું પતાવીને હવે ઈંડોરામાં ચકવા બેસી ગયા છે. જો રાજેશને ઠંડી લાગે, જાકેટ પહેર્યું છે.
ઠંડી કેવી તોડી નાખી બહાર, ઠંડી પડી છે અત્યારે વાગે અગિયાર તોય ઠંડી પૂરી જામનગરમાં.
અને હવે જો મેં કાંઈ નથી પહેર્યું, સ્વેટર નથી પહેર્યું, ખાલી એમને ડ્રેસ પહેર્યો છે.
હા, એ જો ને હું જોઉં, તમે ખાઈને ખાઈને ઘી ખાઈને ખાઈને મોટી થઈ ગઈ.
મારા કરતા જાજુ એ ખાય છે, પણ એ બળતરા કરે, હું કોઈને બળતરા નથી કરતી. એટલે
તો જણને શું હોય? જણને હાઈ વળી જોઈએ ને.
કાંઈ ન હોય, બાયુને હોય બધી.
તો હા,
તમારે ખાલી કામે જવાનું હોય ને ઘરે રહેવાનું હોય, મારે તો બધું એ કરવાનું હોય, ઘરનું કામ, તમારે બધું વહેલું કરી દેવાનું, ટિફિન બિફિન બધું.
તો એમાં શું હોય? ઘરે બહારનું કામ કરવું ને ઘરનું સંભાળવું, બધું સંભાળવું પડે અમારે. સંભાળવું ને ભાઈ.
હાલો હવે બપોરે મળશી.
ભાઈ જમવા ટાણે ભેગા થાશું, રાંધી લઈ કાંઈ.
આજ રાજેશ રાંધશે, ઘરે છે ને એટલે.
આજ મારે રોટલા રાંધવાના છે, આજ કામે જ્યાંથી રાંધવું જ પડશે આપણે, એ તો નક્કી જ છે આપણે.
કાયમ હું રાંધું છું વહેલી ઉઠીને, તો આજે ઘરે છે તો રાજેશ રાંધે ને.
આજે મારો પિયર લાગે છે.
હા, પછી મળશી. ચાલો ફ્રેન્ડ, જો સૂકી ભાજી વઘારું છું, તેલ મૂકી દીધું હતું, જીરું નાખ્યું છે અને જો ફરફર કરી લીધા છે, ભૂંગળા કયો ફરફર કયો, એ મરચાં તરી લીધા છે, લોટ બાંધી દીધો, સૂકી ભાજી કરવી છે અને રોટલી બનાવવાની છે અને ભૂંગળા તૈયાર છે બપોરે જમવામાં. આજ ઘરે છે ને એટલે બપોરે બનાવું છું, નહીં તો સવારે ટિફિન બનાવું તો જ બની જાય. સૂકી ભાજી કોને ભાવે? સૂકી ભાજી જેને ભાવે ને એ કોમેન્ટ કરજો. મને તો સૂકી ભાજી ને એવું બધું બહુ ભાવે. જીરું થઈ જાય ને પછી એમાં નાખી દઉં મરચી. તમે મરચી જાજી નાખી, એમાં તીખું હોય ને એટલે લીંબુ ને ખાંડે નાખીશ. ધાણા છે, થઈ ગયું જીરું. નાખી દીધું. તીખી બનાવીએ તો ને.
એક વાત કહું એટલે આજ ભૂખ મોલું યાદ તો બટેકા નાખી દીધા છે. મેં કટકી કટકી કરી, ઘણા સુંદર કરી નાખ્યા. હાવ સુંદર થઈ જાય તો કટકી કટકી નાખી. બટેકા ઓલા છે નવા અત્યારે આવે ને, વિચારી વિચારીને પછી આ બનાવી નાખ્યું. ઘરે હોય ને તે અમારે આ માથાકૂટ હોય, હું બનાવું હું બનાવું. ટિફિનમાં બનાવવાનું હોય ને તો કાંઈ ખબર જ ન પડે કે કાંઈ ટિફિન બનાવું તો ગમે એ બનાવી જ નાખીએ. અને ઘરે હોય ને તો કે તું તને ભાવે એ બનાવ, હું તને ભાવે એ બનાવ, અમારે આજ રામાયણ. પછી છેલ્લે આ નીકળી જો આ કર્યું પછી કરી નાખો. કાયમ ને કાયમ હું બનાવું? કોઈ વડીલ ઘરમાં હોય ને તો એ કહે ને તો થાય. હવે આમાં બે જણાને આવું રહ્યું, એને ભાવે મને ભાવે એમ થાય. જાજા બધા હોય ને તો મજા આવે, ગમે એ કંઈક બનાવી નાખીએ. હું તો પછી મારા માને પૂછું, કંટાળો આવે ને તો કંઈક તો રો એવું થઈ જાય કે હવે મારા માને પૂછું કે અમે શું બનાવે. મારા મા એમ કહે કે તમારે જે ખાવું હોય એ બનાવી લ્યો, એવું થાય. હવે છે ને નાખી દઉં મસાલો. ભૂંગળા બટેકા બનાવાય લસણના. મેં અત્યારે આ બનાવી નાખ્યું. ધાણા જીરું, હળદર, મસાલા ભૂકી નથી નાખી. સેજ અમે છે ને ગરમ મસાલો બધાયમાં અમે નાખીએ. મીઠું નાખીએ. અપવાસ રહીને બનાવવાનું હોય ને તો મીઠું ન નખાય. અમે તો એ મીઠું નથી નાખતા, તો એ મોરી બનાવીએ. આમાં સિંગે તરીને નખાય. લીલી મરચી અમે તીખી જ હતી એટલે લાલ મરચું નથી નાખતા.
હેલો ફ્રેન્ડ્સ, તે બધા બટેકા ભૂંગળા ખાવા આલજો અને કેને કેને ભાવે છે. આ ઘરે હોય તે રોજ રામાયણ થાય છે, શું બનાવી શું બનાવી, તો આમાં ખબર પડતી શું બનાવી છે. છેલ્લા આવી ગયો પ્લાન, બટેકા ભૂંગળા કરી નાખીને રોટલી ને સંભારો ને એવું આચા કુચા ખાઈ લઈ. અને ઘરે હોય તેથી જમવાનું ભાવે નહીં, નક્કી જ ન હોય કાંઈ ઘરે હોય આપણે એટલે. ઓકે, હા બને જો બટેકા મોરન મોરન થાકી ગયા, આમાં ખબર પડે તમને કેમ બટેકા મોરાય છે.
સૂકી ભાજી થઈ ગઈ તૈયાર, રોટલી બનાવી લીધી, ભૂંગળા હવે છે ને જમવા બેસી જાય છે. અને મારા વિડીયા તમને જોવા ગમતા હોય ને તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને દરરોજ સાંજના સાત વાગે આવશે M R Vaghela channel ઉપર, સાંજના સાત વાગે આવશે.
જો અમારે રાંધવાની કેટલી પછી આ કર્યું. ઘરે હોય ને તે અમારે આવું જ હોય, હું બનાવું હું બનાવું એવું કરતા મોડા મોડા ઉઠીએ ને મોડો નાસ્તો કરીએ ને એટલે બસ કાંઈ એવું હોય નહીં, હું બનાવી હું બનાવી પછી આવું બનાવી નહીં. જો અચર બીચર સુકી ભાજી ખાવા.
હાલો ફ્રેન્ડ્સ, બટેકા ભૂંગળા ખાવા. આ સૂકી ભાજી છે, આ મરચાં છે ને આ ભૂંગળા. બપોરે વાગે છે દોઢ. ઘરે હોય તેથી કંઈ નક્કી ન હોય જમવાનું, એટલે આજે અમે આ બંને પ્રોગ્રામ કર્યો, શું રાંધી શું રાંધી, આજે આ રાંધી નાખ્યું. કેને કેને આ પસંદ છે ભૂંગળા બટેકા એ કમેન્ટ કરજો ભાઈ. હાલો જમવા, આ તો ચાલુ થઈ ગઈ છે, તો બધું પૂરું થઈ જાય ને તો બે ચાલુ થઈ જાવ તો ઘણું કહેવાય. ભૂંગળા બટેકા ખાવા હાલો ભાઈ. આ જમવાના ને રાંધવાના અમે શોખીન છીએ. મારે આગળ યુ ફેસબુકમાં રાંધેલું છે જ. આજ હું આજથી નહીં મેં રાંધતા, પહેલેથી જ રાંધી હતી. સારું સારું.
આ તો બહુ ભૂખ નથી ને એટલે બસ આ.
ભૂખ અને ઘરે હોય તેથી ભૂખ લાગે નહીં અમને, કાંઈ મહેનત કરી તો જ ભૂખ લાગે. આવજો ભાઈ, જમી લઈ.